જો વાં છે ને ઓલી ચીકુડીની ઊંચો હોય ગયો તો બધી હોય ગઈ.
આથી બે આમ ખેતા ખેતરું છે ને એ ધોવાઈ જતા આને લીધે બધા.
ચડે ઓછી એમ ચડે છે ને.
ધોવાઈ ધોઈ નાખે.
પણ તમે જદી બનાવ્યું તો કઈ નહોતું વિચાર્યું લોકો
તે દી નીચું રાખવાનું.
એટલે આવીને હેઠે ઉતર ને ન્યા.
એ તો હાકડ.
હા, ના ના, કિલ્લા હારું નથી તો.
વાઈ લઈ બધા આવી જાય એમ કરી લેજો.
ના આવી સારું.
સર, ઈસરા ગામ અને તલંગણા ગામ વચ્ચે જે ભદ્રેશ્વર બે ચેકડેમ કહેવાય છે તે ગઈકાલે છે તે તૂટી ગયો છે, ત્યારે આ બારામાં આપ શું કહેશો?
તલંગણા અને ઈસરા ગામ પાસે ભાદર નદીમાં જે ચેકડેમ છે એમાં અમને લેખિત રજૂઆત તો કોઈ નથી મળી, પણ ટેલિફોનિક એવી માહિતી હતી કે ભાઈ ત્યાં આજુબાજુ ડેમની નજીક કોઈ રેતી ખનન કરે છે અને એના કારણે આવા પ્રશ્ન થાય છે. એટલે હું 3થી 4 વખત હું પોતે, મારા ક્ષેત્રીય ટીમ, અમે સમયાંતરે ત્યાં તપાસો કરેલી હતી દરેક જગ્યાએ, ભાદર નદીના પટમાં બધી જગ્યાએ, પણ ત્યાં અમને આવું કંઈ મળ્યું નહોતું. વધુમાં ત્યાં એક લીજ હોવાનું અમારા ધ્યાનમાં આવ્યું, એટલે મેં ભૂસ્તર શાસ્ત્રી સાથે વાત કરી. અંદાજે 4 કે 5 દિવસ પહેલાં ભૂસ્તર શાસ્ત્રીની ટીમ પણ ત્યાં આવીને તપાસ કરી ગઈ છે અને આ બાબતે તેઓનો વિષય છે એટલે તે લોકો કાર્યવાહી કરશે. એમને આપણે ઓલરેડી સૂચના આપી દીધી છે. બીજું કે આજે ચેકડેમ તૂટ્યો છે એ બાબતમાં મારે સિંચાઈ વિભાગ સાથે પણ વાત થઈ છે. એમના અધિકારી સ્થળ વિઝિટ કરી ડિટેલ રિપોર્ટ સરકારમાં કરશે અને જે કંઈ આગળની કાર્યવાહી કરવાની થશે એમની સાથે વાત થઈ છે કે ભાઈ સેન્ટર ડિઝાઇન ઓર્ગેનાઇઝેશન મારફત આખું નવેસરથી કઈ રીતે કરવું એ અંગેનો વિગતવાર અહેવાલ સત્વરે તૈયાર કરી સરકારશ્રીમાં સાદર કરશે.
હું દાનભાઈ ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજે તમને એક દુઃખદ વાત કરવા માગું છું. ઉપલેટા, સમઢિયાળા, તલંગણા, ગાધા, ઈસરા આ બધા જે ગામો આવેલા છે એ ગામને પાસેથી ભાદર નદી પસાર થાય છે. આ ભાદર નદી ઉપર અગાઉ આજથી 15 વર્ષ પહેલાં ચેક ડેમ બનાવવામાં આવેલા હતા. જે ભદ્રેશ્વર એક છે ઉપલેટામાં બનાવવામાં આવેલો હતો, એ 45 લાખના ખર્ચે બનાવવામાં આવેલો હતો. પછી ઈસરા પાસે ભદ્રેશ્વર મંદિર પાસે જે ચેકડેમ બનાવ્યો હતો એ એક 95 લાખને ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ બંને ડેમો લોક ભાગીદારીથી ખેડૂતો એમાં 20% 80-20થી સરકારની સ્કીમથી બનાવવામાં આવેલો હતો. પણ એક દુઃખદ વાત છે કે 4 વર્ષ પહેલાં ઉપલેટા સીમને જે ભાદર નદીના કાંઠા ઉપર આવેલો હતો એ ચેકડેમ તૂટી ગયો હતો. એ જે ચેકડેમ તૂટી જવાના બંનેના કારણો એક જ છે, જે આજ રોજ સવારે એટલે કે તારીખ 9ના રોજ જે ચેકડેમ તૂટી ગયેલો છે, સવારે 8 વાગે મને મેસેજ આવ્યા કે ભાઈ આ ચેકડેમ તૂટી ગયેલો છે અને એ સવારે 6 વાગ્યા સુધી ત્યાં હુડકા દ્વારા રેતી ખેંચવામાં આવતી હતી. આ બંને ચેકડેમો છે એ રેતીની અંદર 30 ફૂટ જેવી રેતી ખસેડી અને એ બનાવવામાં આવેલા હતા. હવે અવારનવાર આ બાબતે ઇરિગેશન વિભાગ અને ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવેલી હતી કે આ ચેકડેમો ફરતેથી જે રેતી ઉપાડી લેવામાં આવશે તો આ ચેકડેમો તૂટી જશે, પણ આ અંતતંત્રએ કોઈ દી કંઈ ધ્યાન ના આપ્યું નહીં અને છેલ્લે ખેડૂતોને આ પાયમાલ તરફ લઈ ગયા છે. આની ઉપર હજારો હેક્ટર જમીન છે એ ખેડૂતો આમાંથી પિયત તરીકે ઉપયોગ કરતા હતા. હવે આ બંને ચેકડેમો તૂટી જવાથી આ પાણી એકદમ નીચેના ભાગમાં વહી ગયેલું છે અને આ બધા કાંઠાના ખેડૂતો છે એ પાણી વગરના થઈ જશે. મારે એમ કહેવું છે કે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ ચેકડેમ ઉપર કોઈ ધ્યાન ન લીધું, ગંભીરતા ન લીધી ખાણ ખનીજ વિભાગે, ઇરિગેશન વિભાગે. આજથી 7 વર્ષ પહેલાં હાઈકોર્ટમાં અંદર મેં મારા નામજોગ પીઆઈએલ દાખલ કરેલી હતી. એ કેસ હજી પૂરો નથી થયો અને એ કેસ આજ પેન્ડિંગમાં આવેલો છે. હવે મારે આ બધા જે કોઈ જવાબદારો છે એની સામે મારે કાયદેસરની કાર્યવાહી કરવી જોશે. ખેડૂતોને એ વખતે ખ્યાલ નહોતો કે આ ચેક ડેમો તૂટી જશે. મારી રજૂઆત હતી ત્યારે ખેડૂતોને એમ લાગતું હતું કે આ ચેક ડેમ તૂટે. આજ એ લોકોએ સ્વીકાર્યું છે કે આ રેતી ઉપાડી લેવાથી આ ચેક ડેમ તૂટી ગયેલો છે. મારે સરકારને પણ જાણ કરવાની છે કે આ 80-20થી સરકાર છે ખેડૂતોના ભાગીદારીથી બનાવવામાં આવેલો હતો અને જે તે કોઈ જવાબદાર વ્યક્તિ સામે ખરેખર પગલાં લેવા જોઈએ. અને હવે પછી આ જે કંઈ અત્યારે જે નદીની અંદર જે રેતી ઉપાડી લેવામાં આવે છે આ તાત્કાલિક બંધ કરવી જોઈએ.
ગઈકાલે ઉપલેટા તાલુકાના ઈસરા અને તલંગણા વચ્ચે આવેલ ચેકડેમ ખનીજ માફિયાઓ ની બેફામ રેતી ચોરીને કારણે આ ચેકડેમ તૂટ્યો છે. આ ચેકડેમ એ વિસ્તારના ખેડૂતોએ સરકાર સાથેની લોકભાગીદારીમાં લાખો રૂપિયા રોકી અને પોતાની જમીનમાં સિંચાઈ થાય એ હેતુથી આ ચેકડેમ બનાવેલો હતો, પરંતુ સરકારી તંત્રની મીઠી નજરને કારણે ખનીજ માફિયાઓએ ચેકડેમની બંને બાજુની સાઈડમાં થી રેતી ચોરી કરી, એને કારણે પાયા નબળા પડ્યા અને ચેકડેમ તૂટ્યો છે. ચેકડેમ તૂટે એના માટેના પ્રયત્નો ખનીજ માફિયાઓએ એટલા માટે કર્યા છે કે આખા એ 3 કિલોમીટર જેટલા વિસ્તારની અંદરથી આસાનીથી રેતી ઉપાડી શકાય. ગઈકાલે ભાજપના આગેવાન ખુદ સરકારી તંત્ર હપ્તાખોરીથી ખનીજ ચોરી થવા દે છે અને ખનીજ માફિયાઓને કારણે આ ચેકડેમ તૂટ્યાની મીડિયા સામે વાત પણ કરે છે. ત્યારે એ ભાજપના આગેવાનને પણ મારે કહેવું છે કે આપે આ વાત મીડિયા સામે કહેવાને બદલે સરકારમાં અને તમારા ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્યને કરવી જોઈએ. એ એટલા માટે કે જે લોકો ખનીજ ચોરી કરે છે એ સીધી રીતે ભાજપના આગેવાન અને ભાજપના મુખ્ય કાર્યકર્તાઓ છે. ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર ચૂંટણી સમયે અને ભાજપની કાર્યાલય ચલાવવા માટેનો ખર્ચ આ ખનીજ ચોરી કરનારા લોકો ભોગવી રહ્યા છે. ગુજરાત સરકાર દરેક સરકારી મિલકત ઉપર બોર્ડ મારે છે કે આ સરકારી મિલકતને તમારી પોતાની ગણી એનું જતન કરવું. ત્યારે ભાજપના આગેવાનો આ વાતને એમ સમજે છે કે ભાદર નદી, વેણુ નદી, મોજ નદીની અંદર પડેલી રેતી ને સરકારે કીધું છે કે અમારી સમજવી ને એટલા માટે એ ઉપાડી અને ખનીજ ચોરી કરી રહ્યા છે. આ ચેકડેમ તૂટતા હવે ખાણ ખનીજ વિભાગ, રેવન્યુ વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા ગઈકાલે રાત્રે જ ખનીજ ચોરી કરનારા તમામ લોકોને કહેવાય ગયું છે કે હમણાં 8 દિવસ ખનીજ ચોરી કરતા નહીં, અને છતાંય કોઈ ખનીજ ચોરી કરશે તો નાટક અને દેખાડા પૂરતું એક બે ડમ્પર રેતી ચોરીના પકડવામાં આવશે. ભૂતકાળની અંદર 3 મહિના પહેલા જ અહીંના મામલતદાર શ્રી ખનીજ ચોરી પકડતા હતા, કલેક્ટર દ્વારા એમનું સન્માન કરવામાં આવે છે અને એ જ મામલતદાર ને આપણા ધારાસભ્ય, સંસદ સભ્ય અહીંથી બદલાવી અને એનો માનીતો કયાગ્રો માણસ કે જે ખનીજ ચોરી કરવા દે એને અહીંયા પોસ્ટિંગ આપવામાં આવે છે. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઈશારે આ ખનીજ ચોરી ચાલુ છે. ભાજપના ધારાસભ્ય કે સંસદ સભ્ય એ એક પણ વખત આવો પ્રયત્ન કર્યો નથી. જ્યારે ખેડૂતોના ચેકડેમો તૂટે છે ત્યારે તો કમસે કમ એ ચેકડેમની આજુબાજુથી રેતી ચોરી ન થાય એના માટેના પ્રયત્ન કરવા જોઈએ. હું રાજ્ય સરકારને, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને હું વિનંતી સાથે કહું છું કે આ ચેકડેમ તાત્કાલિક ધોરણે રિપેર કરાવો અને ખાણ ખનીજ વિભાગના જે નિયમો છે.